મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે કડીના સ્થાનિક પત્રકાર સંજયભાઈ જાનીજી. સંજયભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્કાર.
સંજયભાઈ, હવે મતદાનને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. 19 તારીખે મતદાન થવાનું છે, ગણતરીના દિવસો બાકી છે, કેવો માહોલ છે કડી?
કડીની અંદર માહોલ કાંટે કી ટક્કર જેવો થઈ ગયો છે ભાજપ અને કોંગ્રેસ માટે. કોંગ્રેસના જિગ્નેશ મેવાણીની ગઈકાલે સભા હતી. જિગ્નેશ મેવાણીએ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને નીતિનભાઈ ઉપર બહુ આકરા પ્રહારો કર્યા છે, જેને લઈને એમણે એક તરફી એવું કહેવાય કે પાટીદાર સમાજના મતલબ સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેડિયમ પરથી નામ હટાવવામાં આવ્યું છે તેને લઈને જબરજસ્ત લપડાક મારી છે અને પાટીદારો મતલબ કે ખાસ તો નીતિનભાઈને એવું કહ્યું છે કે ત્યારે તમે વિરોધ કેમ ના કર્યો.
અને બીજી બાજુ બંને પાર્ટીનો પ્રચાર કેવો જોવા મળી રહ્યો છે સંજયભાઈ? કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી?
ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને શંકરસિંહ બાપુનો જે પક્ષ છે એ ચારે જ ઉમેદવારો તનતોડ મહેનત કરી રહ્યા છે, પરંતુ હાલનું ચિત્ર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તરફી દેખાઈ રહ્યું છે. બંને લોકો ચૂંટણી જીતવાના દાવા કરી રહ્યા છે, ગામડા ખૂંદી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ક્યાંક એવી રીતે માર ખાઈ જશે કે આંતરિક જે એમનો જે જૂથવાદ છે, બે ફાડિયા પડી ગયેલા છે, એ કડીની જનતા પણ કહે છે. જો આને ગંભીરતાથી લેવામાં નહીં આવે તો ભાજપને આ સીટ ગુમાવવી પડે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
કયા કયા બે જૂથ ચાલી રહ્યા છે સંજયભાઈ? કોના કોના બે જૂથ ચાલી રહ્યા કડી?
કડીના પ્રવાસ દરમિયાન એક વસ્તુ જાણવા મળી છે કે જેઓ નીતિનભાઈ પટેલની આંગળી પકડીને જેઓ આગળ આવ્યા છે એ વિનોદભાઈ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન છે અને નીતિનભાઈ વચ્ચે કંઈક સારું નથી એવા એંધાણ મળી રહ્યા છે અને એ એંધાણના કારણે જ બંને જણ પોતપોતાનું અસ્તિત્વ ટકાવવા માટે કરી અને તનતોડ મહેનત કરી રહ્યા છે. અને અંદરખાનેની વાત એવી છે કે કોઈ એક જૂથ કોઈને નીચા પાડવા માટે ગમે તે હદે જઈ શકે તેવી પણ સંભાવનાઓ જોવા મળી છે.
જી, અને કોંગ્રેસના જે ઉમેદવાર રમેશભાઈ ચાવડા છે, તેઓ હાલમાં સ્થાનિક કક્ષાએ સક્રિય જોવા મળી રહ્યા છે કે નથી સક્રિય જોવા મળી રહ્યા?
રમેશભાઈ સક્રિય જ રહેલા છે. 2012માં જ્યારે એઓ ધારાસભ્ય હતા ત્યારે પણ એમની કામગીરીને લોકોએ વખાણી હતી. આજે પણ એ સ્થાનિક ઉમેદવાર હોવાના નાતે અને તેઓની છબી એકદમ ક્લીન છે, એકદમ સ્વચ્છ છબીના કારણે તેઓને અને પાછા સ્થાનિક ઉમેદવાર હોવાના કારણે એમને જનતા આવકારી રહી છે. બીજી તરફ કોંગ્રેસના જે આગેવાનો છે, શક્તિસિંહ ગોહિલ છે, બળદેવજી ઠાકોર છે, ગેનીબેન છે, જિગ્નેશભાઈ મેવાણી છે, એવા નામી અનામી અનેક કોંગ્રેસના નેતાઓ જે પ્રદેશ કક્ષાના પણ નેતાઓ છે, તેઓ તનતોડ મહેનત કરી રહ્યા છે કે રમેશભાઈ ચાવડા એટલે કે એમના ઉમેદવાર જીતે, ખાસ કરીને કોંગ્રેસ કડીની અંદર સ્થાપિત થાય તે માટેના ભરપૂર પ્રયાસો થઈ રહ્યા છે.
કડીમાં સંજયભાઈ કયા કયા મુદ્દાઓ રહેશે સૌથી વધુ ચરમસીમાએ ચૂંટણી દરમિયાન?
ચૂંટણી દરમિયાન ખાસ મુદ્દો રહેશે કે અત્યારે રેલવે લાઈન જે અહીંથી બહુચરાજીથી જે અમદાવાદ તરફની જઈ રહી છે એ રેલવે લાઈન 1.5થી 2 ફૂટ ઊંચી કરવામાં આવી છે. એ સિવાય ત્યાં આગળ જે અંડરપાસ બનાવવામાં આવ્યા છે એમાં ક્યાંક એક જગ્યાએ ફાટક મૂકવામાં આવ્યો છે, એટલે કે વડવાળા હનુમાનનો જે વિસ્તાર કહેવાય છે ત્યાં માત્ર ફાટક મૂક્યો, બાકી બધે અંડરપાસ બનાવવામાં આવ્યા છે. એક અંડરપાસ તો એવી ડિઝાઇનથી બનાવવામાં આવ્યો છે કે કોઈ ત્યાં જાય તો ભૂલ ભૂલૈયામાં ફસાઈ ગયા હોય. તમે પણ જો કદાચ આવો તો અહીં આગળ તમને ગભરામણ થઈ જાય એવો અંડરપાસ છે. વાહન લઈને નીકળવું લોકો માટે અને દૈનિક અકસ્માતનો ભય સતાવે અને ખાસ કરીને રેલવે અંડરપાસનો મુદ્દો મુખ્યત્વે રહેશે કડીની જનતા તરફથી.
જી, અને વોટ બેંકની જો વાત કરવામાં આવે તો કડીમાં સૌથી વધુ કઈ વોટ બેંકનું વર્ચસ્વ છે અને એ વોટ બેંક કઈ પાર્ટી તરફી જોવા મળતી હોય છે, કયા ઉમેદવાર તરફી જોવા મળતી હોય છે સંજયભાઈ?
તમે ઓબીસી અને અનુસૂચિત જાતિની વોટ બેંક જોવા જાઓ તો એ વધારે સંખ્યામાં છે. અનામત બેઠક છે. અનામત બેઠકને લઈને પણ જનતા ખાસ કરીને એ બધું જોવા કરતા પણ સ્થાનિક ઉમેદવારને મહત્વ આપે છે. કડીની એક તાસીર રહી છે કે સ્થાનિક ઉમેદવારની પહેલી પસંદગી એ લોકો કરતા હોય છે. રમેશભાઈ ચાવડા સ્થાનિક ઉમેદવાર છે અને એ અત્યારે ધારાસભ્ય નથી તો પણ એમની પાસે જ્યારે પણ એને તમે અંદર પ્રજાની વચ્ચે જશો તો એક જ વસ્તુ જાણવા મળશે કે રમેશભાઈ પાસે જઈને કામ માટે કહો તો એ પોતાના ખર્ચે અરજદારને પણ ચા પાણી નાસ્તો કરાવીને સરકારી કચેરીમાં એમના કામ કરવા માટે દોડી જાય એવી એમની છાપ છે. એટલે આ બધા કારણોસર વોટ બેંક માયને એવી રીતે રાખે છે કે અમારો ઉમેદવાર છે, સ્થાનિક ઉમેદવાર છે, એટલા માટે અમે એમના તરફી મતદાન કરીશું.
સંજયભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના મોટા ચહેરાઓ હાલમાં કડીમાં સ્થાનિક કક્ષાએ જોવા મળી રહ્યા છે, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની પણ સભા યોજાઈ હતી થોડા સમય પહેલા, તો શું તેની અસર મતદાન દરમિયાન જોવા નહીં મળે? શું લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટીના મોટા ચહેરાઓ આ સીટ હસ્તગત કરવા માટે મથામણ કરી. કડીની અંદર એક જ મુદ્દો મતદારોની વચ્ચે ચર્ચામાં છે કે રાજેન્દ્ર ચાવડા જોટાણા તાલુકામાંથી આવે છે, અમને સ્થાનિક ઉમેદવાર જોઈએ છે. સ્થાનિક ઉમેદવારને લઈને મોટો પ્રશ્ન ઊભો થયો છે અને જે મતદારોની વચ્ચે જતા એવું જણાઈ આવે છે કે સત્તામાં રહેલા ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ એક તમામ તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ અંતે કાંટે કી ટક્કર આજે ખેલાવાની છે આ મતદાનની અંદર. અને એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ તરફી એવું દેખાઈ રહ્યું છે કે જો એક તલભાર પણ ધક્કો મારવામાં આવે તો કોંગ્રેસ આ સીટ જે છે એ ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી ઝૂંટવી શકે તેમ છે.
જી, જો કદાચ ક્યાંક રમેશભાઈ ચાવડા બેઠક પરથી જીતે છે તો કેટલા મતથી તેઓ જીતી શકે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે, સંજયભાઈ?
એના કુલ જે મતદારો છે એમાં વધારે કંઈ ફરક નહીં આવે. મારી ગણતરી જો કામ કરે છે તો બહુ બહુ તો 3000થી 3500 મત અથવા તો 2500 મતની વચ્ચે આ બધું અટકી જશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ પોતાનો દબદબો સરકારમાં, રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકાર સુધી પણ દબદબો જળવાઈ રહે તે માટે પણ તનતોડ મહેનત કરી રહ્યા છે.
જી જી સંજયભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો આપણી સાથે જોડાઈ ચુક્યા હતા કડીના સ્થાનિક પત્રકાર સંજયભાઈ જાની અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં કડીમાં કોંગ્રેસ બાજુ એટલે કે રમેશભાઈ ચાવડાનું પલડું ભારે જોવા મળી રહ્યું છે. તો હવે જોવું રહ્યું કે કડીમાં કોની સત્તા જોવા મળે છે, કોંગ્રેસ કે પછી ભારતીય જનતા પાર્ટી. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.